રજૂઆત કરવા આવે એટલે શાંતિથી આપણે રજૂઆત કરવાની છે બધા, બરાબર?
હા હા, એ તો બધી, ના ના, એ તો બધી વાત થઈ ગઈ.
આપણે જે કામ હોય એ સીઓ સાહેબ આપણું જલ્દી જલ્દીથી જલ્દી કરે એના માટે બધા આપણે ભેગા થઈને રજૂઆત કરશું.
કઈ કઈ વાંધો નહીં.
અને જો નહીં થાય તો આગળ પછી તમને આપણે આગળમાં આપણે જે
ના ના, એ તો હવે બધું થઈ ગયું.
આવેદન પત્રમાં આપેલું છે એ મુજબ આપણે આંદોલનનો પ્રોગ્રામ આપીશું, બરાબર?
આપણે આજે યાસીનભાઈ વાત કરીને એમાં આપણે અલબદર વિસ્તાર જે છે એમાં જે ગંદકી જે છે, પીવાનો પાણીનો પ્રશ્ન છે, બરાબર, પછી રોડ રસ્તા ખરાબ છે, સફાઈ થતી નથી, એવા બધા મુદ્દાઓને લઈને આપણે યાસીનભાઈને, આપણે નગરપાલિકાના બધા ચૂંટાયેલા સદસ્યોને, તમે બધા લોકો સાથે મળીને આપણે શાંતિથી ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરીશું. મુસ્તાકભાઈ, અને આપણે રજૂઆત કરીશું, સાહેબને વિનંતી કરીશું કે આ અમારો પ્રશ્ન છે, આ પ્રશ્નમાં તમે જેટલું બને એટલું ઝડપથી નિરાકરણ લાવો, બરાબર છે? એના માટે આપણે આજે બધા ભેગા થયા છીએ. અને પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો પછી આપણે લખ્યું છે અંદર કે ત્રીસ દિવસ પછી આપણે ન્યાયના હિતમાં આંદોલન કરવાની ફરજ પડે તો આપણે બધા કરીશું આપણા ન્યાય માટે, બરાબર છે? આપણા અધિકારો માટે. આપણે કોઈની સામે લડત નથી, આપણા અધિકાર માટે આપણે લડત કરવાની છે. અને ભારત દેશના બંધારણમાં દરેક નાગરિકને સ્વચ્છ હવા, સ્વચ્છ વાતાવરણ અને સારા રોડ રસ્તા, સ્વચ્છ પીવાનું પાણી, આ બધું આપણને આપવાની જોગવાઈ છે. એટલે નગરપાલિકા કોઈ આપણી પર દયાદાન કરતી નથી. આપણે ટેક્સ ભરીએ છીએ અને ટેક્સના દ્વારા આપણને એમને શું સવલતો આપવાની છે, બરાબર? એની આપણે માંગણી લઈને આજે અહીંયા નગરપાલિકામાં શાંતિથી આપણે જઈશું.
હવે આપણે શાંતિ શાંતિપૂર્વક જ બધા આપણે વાત કરીશું, બરાબર? આવો બધા.
અનુભાઈ,
આજે અલબદર પાર્કમાં ગટર, પીવાના પાણીની ગંદકી આવે છે, પછી સફાઈ બાબતમાં અને રોડના ખાડા પડી ગયા છે અને કોઈ સફાઈ કરવા આવતું નથી. એ બાબતમાં અલબદરના જે બહેનો ભાઈઓ સાથે અમે આજે રજૂઆત કરવા આવેલા અને ચીફ ઓફિસર સાહેબે એવી ખાતરી આપી છે કે તાત્કાલિક એનો નિરાકરણ કરશું અને જો નહીં કરે તો આગળ અમે આંદોલન કરશું એ બાબતમાં.
આજરોજ Viramgam નગરપાલિકાના વોર્ડ નંબર નવ અને પાંચના જુદા જુદા વિસ્તારો જે અલબદર વિસ્તારમાં આવેલા છે, એમાં ભઠ્ઠી પૂરા પણ આવી ગયું, લગભગ પાંચસો લોકોનો મૂળભૂત અને પ્રાથમિક સુવિધાનો સમસ્યા છે. એમાં ખાસ કરીને ઉભરાતી ગટરનું દૂષિત પાણી, પીવાનું પાણી જે દૂષિત આવે છે, સાથે સાથે સફાઈનો અભાવ, ડોર ટુ ડોર સફાઈ થતી નથી, વરસાદી પાણી જે છે એનો નિકાલ થતો નથી, જાહેર રોડ રસ્તા છે એમાં ગંદકી ફેલાયેલી છે, કાદવ કીચડ છે અને જે પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે, પમ્પિંગ સ્ટેશન હાલમાં ચાલુ ન હોવાથી જે ભૂગર્ભ ગટરનું જે દૂષિત પાણી છે એને તળાવમાં છોડવામાં આવે છે, જેને લઈને આજુબાજુના રહીશોનું આરોગ્યનું જીવનું જોખમ પેદા થયું છે. ત્યારે આજરોજ સ્થાનિક મુસ્લિમ આગેવાનો, અન્ય સમાજના આગેવાનો સાથે રહીને કાઉન્સિલરો તેમજ આ વિસ્તારના વોર્ડ નંબર ચાર અને પાંચના કાઉન્સિલરો સાથે આજે Viramgam નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આજે રજૂઆત કરી છે અને લેખિત આવેદનપત્રમાં જુદી જુદી માંગણીઓ રજૂ કરવામાં આવી છે અને ત્રીસ દિવસના સમયમાં જો આ માંગણીઓ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા, તો સ્થાનિક રહીશોએ ચીમકી પણ આપી છે કે અમે આ બાબતે આંદોલન કરીશું અને ન્યાય માટે અમે લડીશું.
કાઉન્સિલર.
पानी है, भर जाता, घरों में पानी भर जाता है। तीन तीन दिन पानी जाने को जगह नहीं है, इतना गंदगी है, गटर खुले है, दो साल से गटर का कोई काम नहीं हुआ। हमारे को इतने बीमारी आ जा रहे, पीने का पानी नहीं है अच्छा। अगर ये साफ सफाई अगर नहीं हुई तो हम यहाँ आंदोलन करेंगे।
વોર્ડ નંબર ચારના કાઉન્સિલર મિત્રો અને ત્યાંના રહીશો દ્વારા અને બીજા આગેવાન મિત્રો સાથે નગરપાલિકામાં રજૂઆત, જે એમના પ્રશ્નો જે છે એને લઈને રજૂઆતો કરવામાં આવી છે અને ચીફ ઓફિસર સાહેબશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ બને એટલું ઝડપી અમે સમસ્યાનું નિરાકરણ કરીશું, બરાબર. પણ આ વિસ્તારની સાથે સાથે Viramgamના ઘણા વિસ્તારોની અંદર આ ગટરના પ્રશ્નો છે, જેથી મારી આપ મીડિયા મિત્રોને સૌને વિનંતી છે અને આપના માધ્યમ વતી હું એમને એટલું કહેવા માંગીશ કે બને ત્યાં સુધી Viramgamની અંદર જે આ પ્રશ્નો છે એ ઝડપી નિકાલ કરાવો તેવી અમારી માંગણી છે.
આપણે આજે યાસીનભાઈ વાત કરીને એમ આપણે અલબદલ વિસ્તાર જે છે એમાં જે ગંદકી જે છે, પીવાનો પાણીનો પ્રશ્ન છે, બરાબર, પછી રોડ રસ્તા ખરાબ છે, સફાઈ થતી અને પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો પછી આપણે લખ્યું છે અંદર કે ત્રીસ દિવસ પછી આપણે ન્યાયના હિતમાં આંદોલન કરવાની ફરજ પડે તો આપણે બધા કરીશું આપણા ન્યાય માટે, બરાબર છે, આપણા અધિકારો માટે. આપણે કોઈની સામે લડત નથી, આપણા અધિકાર માટે આપણે લડત કરવાની છે. અને ભારત દેશના બંધારણમાં દરેક નાગરિકને વોર્ડ નંબર નવ અને પાંચના ચૂંટાયેલા સદસ્યો અને સ્થાનિક આગેવાનો અને નાગરિકો અને બહેનો સાથે રજૂઆત કરવા આવ્યા છે આપની સમક્ષ. ખાસ કરીને આપણા Viramgam નગરપાલિકામાં આવતો આ વિસ્તાર છે અને ઉભરાતી ભૂગર્ભ ગટરની જે સમસ્યા છે, તમે ત્રણ દિવસથી ત્યાં પેલું મશીન તો મૂક્યું હતું, પણ હજી પણ ઘણી બધી અમુક રજૂઆતો કરવાની હતી, એટલે તમારી સમક્ષ અમે લોકો આજે આવ્યા છીએ. રજૂઆતમાં ખાસ કરીને જે ગટરનો પ્રશ્ન છે, દૂષિત પાણી છે, પછી જે રોડ રસ્તાનો પ્રશ્ન છે, સ્વચ્છતા ત્યાં બરાબર થતી નથી, સફાઈ કામદાર આવતા નથી, ડોર ટુ ડોર કચરાનો જે આખો પ્રશ્ન છે, પમ્પિંગ સ્ટેશન આપણું નવું બનેલું છે અને ચાલુ કરવાના લોકો બધા આજે તમને એક નમ્ર અરજ કરવા આવ્યા છે કે તમે થોડું આ બાબતે ધ્યાન તો આપો જ છો, પણ થોડું વધારે ધ્યાન આપો તો થોડું નાગરિકોને.
જો પેલા તમે કીધું ને તળાવમાં પાણી એ છૂટતું નથી, સભ્યને બી ખબર છે.
ક્યાં આગળ? એ નહીં,
રૈયાપુરનું પાણી
રૈયાપુર નહીં,
રૈયાપુર
અત્યારે જે ભરાઈ
આ અલબદરમાં, અલબદરમાં એ તો
નહીં, રૈયાપુરનું નહીં કહેતા. એટલે બે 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 એટલે પાછળ છૂટે છે, મજબૂરીમાં છૂટે સાહેબ, અમે જાણીએ છીએ બરાબર, પણ એનો પરમેનન્ટ કાયમી નિકાલ કરો એમ કહીએ અમે.
અલબદર સોસાયટીના પાછળની વાત છે ને? હા, એ સમજી ગયો હું. બાકી અલબદરમાં અમારા કાઉન્સિલર હતા સરફરાજભાઈ, ક્યાં ગયા?
હા, છે છે
સુપર સકર મશીન તરત બીજા દિવસે આપણે મૂક્યું હતું. એટલે કામગીરી આપણે ચાલુ
છે છે છે.
એટલે ત્યાં બંધ થઈ ગયું સાહેબ, ત્યાં ત્યાં બંધ થઈ ગયું, ત્યાં ત્યાં નહીં, ત્યાં બંધ થઈ ગયું, વાત સાચી.
જ છે. પ્રશ્નો શું તમારા અમને ખબર છે. આપણે વન બાય વન કરીએ છીએ. યાસીનભાઈને પંદર દિવસ પહેલા આવ્યા હતા, નુરી સોસાયટીનો પ્રશ્ન હતો, તમારો સોલ્વ થઈ ગયો કે નહીં?
હા,
એટલે નગરપાલિકા સતત પ્રયત્નો કરે છે ભૂગર્ભ.
नगर पालिका में तीन बार मैं आके गई हूँ और यहाँ कोई सुनने तैयार नहीं है। दो साल से गटर खुला पड़ा है, ये दरवाजा है, ये गटर है, इतना गंदा पानी कि अब हम क्या बोले, इतने बीमार हो जा रहे हैं। देखो कीड़े काट रहे थे, ये ऐसे हाथों को दुखने आ जा रहे।
कौन आप कौन से विस्तार में रहती हैं?
ये अलबदर में रहती, मदरसे के पास में ही रहती है अलबदर में।
અલબદર.
સાહેબ, ઘરની ડેલીથી અમે પગ મૂકીને બહાર નહીં આવીએ.
इतने सारे गटर खुले।
અલબદર અલબદર સોસાયટી
પેલા અમને આ બેનની રજૂઆત સાંભળો.
અલબદર સોસાયટીમાં ગટરની લાઈન નાખી દીધી, પણ એ પાણી આગળ જવાનો ક્યાંય કોઈ જોગવાઈ હતી નહીં, એટલા માટે આપણે પમ્પિંગ સ્ટેશન બનાવી દીધું.
हाँ
છે, રેકોર્ડ છે, હું રજૂ કરું. રામાનંદી ભાઈએ કનેક્શન આપ્યા છે. ગટર નાખી ત્યારે રામાનંદી ભાઈએ કનેક્શન કોન્ટ્રાક્ટ એમનો હતો.
साहब, देखो अब हम इतने गंदगी में रह रहे हैं।
આટલી પાઇપ નાખી સાહેબ
હવે હવે બોલ દિયા ને આપને, બોલ દિયા ને, એક બોલ દિયા ને આપને, તો આપ નીકળ જાઓ.
સાંભળો હવે અલબદર, એક મિનિટ, દેખો અલબદર સોસાયટી.
એક બે મિનિટ સાંભળો સાહેબ, હવે અલબદર બાબતમાં તમને કહું, તમે એક ફેરી મુલાકાત લો, તમે ગમે ત્યારે તમે અનુકૂળ આવે એ ટાઈમ આપો, અમે જોડે આવો.